ને આત્મસત્તા રૂપે રહેતો હોય ને જો તેને ભૂંડા દેશ કાળાદિકનો યોગ થાય તો તેને જરૂર અંતરમાં દુઃખ થાય. માટે મોટા પુરુષની બાંધેલ જે મર્યાદા તેને લોપીને કોઈ સુખી થતો નથી. માટે જેટલા ત્યાગી છે,
શું કીધું? બહુ સરસ છે. આ બ્રહ્માદિક તો મોટા પુરુષો જ છે ને, એને બાંધેલી મર્યાદા કઈ બાંધી? કોને બાંધી છે? હે, મર્યાદા કોને બાંધી? પરાશર ને એ બધા, એને પરાશર સ્મૃતિ લખી જ છે ને, મર્યાદા બાંધી છે. એમાં એની મર્યાદા મર્યાદા એ સુખી થાય ને એ જો મર્યાદા ન રહે તો એ દુખી થાય. એની બાંધેલી મર્યાદામાં કોક રહે તો એ સુખી થાય, અને એ મર્યાદામાં ન રહે તો એ દુખી થાય. આપણે કોકને વર્તમાન ધરાવીને ભગવાનને શરણે કરીએ ને એ જો હરખો રહે તો એ ભગવાનના ધામમાં જાય ને આ ધરાવનારો ન જાય. એવું છે, હરખો રે એનું મહત્વ છે. તમે કેટલાને વર્તમાન ધરાવ્યા એનું ક્યાં મહત્વ છે? ભગવાન થોડા એમ પૂછે કે તમે કેટલાને વર્તમાન ધરાવ્યા અને કેટલા સત્સંગી કરી નાખ્યા એમ. તમે રહ્યા ઠેઠ લગી કે નહીં એટલે જાય. રાજાને વર્તમાન ધરાવે તો રાજીપો થાય, રાજીપો થાય તો સુખ આવે, સામર્થ્ય આવે. અને પણ હવે ઈરાદો ન હોય તો બીજું શું કરે?
માટે ગમે તેવો નિર્ગુણ હોય ને આત્મસત્તા રૂપે રહેતો હોય ને જો તેને ભૂંડા દેશ કાળાદિકનો યોગ થાય તો તેને જરૂર અંતરમાં દુઃખ થાય. માટે મોટા પુરુષની બાંધેલ જે મર્યાદા તેને લોપીને કોઈ સુખી થતો નથી. માટે જેટલા ત્યાગી છે તેને તો ત્યાગીના ધર્મ પ્રમાણે વર્તવું, અને જેટલા ગૃહસ્થ હરિભક્ત છે તેમણે ગૃહસ્થના ધર્મ પ્રમાણે વર્તવું, અને જેટલી બાઈઓ હરિભક્ત છે તેને બાઈઓના ધર્મ પ્રમાણે વર્તવું. અને જો તે થકી ઓછું વર્તે તો પણ સુખ ન થાય, અને જો તે થકી અધિક વર્તે તો પણ સુખ ન થાય. શા માટે જે પરમેશ્વરના કહેલ જે ધર્મ તે પ્રમાણે જ ગ્રંથમાં લખ્યું હોય તેમાં કોઈ રીતે બાધ આવે એવું ન હોય ને સુખે પળે એવું હોય, ને એથી ને તેથી ઓછું અધિકું કરવા જાય તે કરનારો જરૂર દુઃખી થાય. માટે સત્પુરુષની આજ્ઞા પ્રમાણે જે રહે છે તે જ રૂડા દેશકાળાદિકને વિશે રહ્યો છે, અને જે સત્પુરુષની આજ્ઞાથી બહાર પડ્યો તે જ એને ભૂંડા દેશકાળાદિકનો યોગ થયો છે.
મહારાજે અહીંયા વળી પાછું ભગવાનને મૂકી દીધા, શાસ્ત્રને મૂકી દીધા, સત્પુરુષને આજ્ઞા મારી, એવું શું કરવા?
એવું કે પેલા તો ત્રણ વાના કીધા, શાસ્ત્રની મર્યાદા, સત્પુરુષની મર્યાદા અને ભગવાને બાંધેલી મર્યાદા, ત્રણેય વાના લીધા. એમાં રે હોવારવો નીકળી જાય ત્રણેયમાંથી, એ સુખી થાય અને એ બ્રહ્મરૂપ કહેવાય. પછી અહીંયા એમ કીધું ખાલી સત્પુરુષની મર્યાદા રે. એવું શું કરવા, એવું કરવા કયો? હે કઈ શું કરવા ભાઈ સ્વામીજી કયો?
ભગવાન બધે સમય પ્રત્યક્ષ નહીં હોય અને ભગવાન બધે સમય પ્રત્યક્ષ નહીં હોય અને શાસ્ત્રમાંથી પોતાની સમજણ પ્રમાણે પકડે.
હે ભગવાન ભલે ને બધે પ્રત્યક્ષ ન હોય, પણ ભગવાનની આજ્ઞા તો સનાતન છે ને, એમાં ક્યાં પ્રત્યક્ષ, એની કઈ જરૂર નથી. આગળ ન કીધું એને પ્રત્યક્ષની જરૂર, બ્રહ્માદેવને હાજર રહેવાની જરૂર છે, પરાશર મહારાજને હાજર રહેવાની જરૂર છે કે કોને હાજર રહેવાની જરૂર? પરાશર મહારાજ હાજર હોય તો એ જો ભૂલ કરે તો એ પાછા ગોતા ખાય ને એને ઓલી બાંધેલી મર્યાદામાં રહે તો એ બેઠો થઈ જાય. એટલે એને હાજર રહેવાની ક્યાં જરૂર છે? એના સિદ્ધાંતોને જ હાજર રહેવાની જરૂર છે. તો શું કરવા દે? એ શું કરવા કયો?
ભગવાન અને શાસ્ત્ર છે એ પોતાની સમજણ પ્રમાણે સમજાય છે.
એનું જજમેન્ટ કેમ લેવું? એ દેશકાળ ફરતા હોય ત્યારે એને કેવી રીતે સારા અર્થમાં ગોઠવવું એ આ આપ્ત પુરુષો કામ કરે છે. એટલે સત્પુરુષ કયો કે આપ્ત પુરુષ કેમ? એ આપ્ત પુરુષ છે એ ઓલાને કેવી રીતે અહીંયા એપ્લાય કરવી એ શીખવાડે. ઓલા લોકો તો મૂકી ગયા, એમણે બાંધી મર્યાદા બાંધી ગયા, એમ બાંધી ગયા, પણ એમાં દેશકાળે થોડો થોડો કંઈક ચેન્જ હોય, એને કેમ એપ્લાય કરવી અને એપ્લાય કેમ એપ્લાય કરે તો બરાબર ફળ આવે, એ આ સત્પુરુષને હાજર હોય ને એટલે એટલે એ કરે. એટલે એટલે એટલા માટે પછી છેલ્લે એને માથે પટકી મૂકી કે એની આજ્ઞા પ્રમાણે કરે તો એ રૂડા દેશકાળમાં રહ્યો છે અને એ બ્રહ્મરૂપ છે. પાછું આજ્ઞાથી બારો પગ ન ભરે એટલે બ્રહ્મરૂપ છે. પણ એ બોલે આજ્ઞા કરનારા બ્રહ્મરૂપ હોવા જોઈએ પાછા, નકર એટલું આમાં હોતે કાચું રહી જાય.
માટે સત્પુરુષની આજ્ઞા પ્રમાણે જે રહે છે તે જ રૂડા દેશ કાળાદિકને વિશે રહ્યો છે, અને જે સત્પુરુષની આજ્ઞાથી બહાર પડ્યો તે જ એને ભૂંડા દેશ કાળાદિકનો યોગ થયો છે. માટે સત્પુરુષની આજ્ઞાને વિશે વર્તે છે તે જ આત્મસત્તા રૂપે વર્તે છે. ઇતિ વચનામૃતમ. એવી રીતે ગઢડા મધ્ય પ્રકરણનું એકાવનમું વચનામૃતમ જે તે થયું.
એના સિદ્ધાંત પ્રમાણે રહે એ આત્મસત્તા રૂપે છે કે દેશ કાળે એને એ એવી જ રીતની બતાવે કે એમાં એને હેલવું પડે એને થઈ શકે એવું હોય અને એ પ્રમાણે રહે એટલે બ્રહ્મરૂપ થઈ. બોલી મર્યાદા અને ભગવાને બાંધેલી મર્યાદા અને સત્પુરુષોએ બાંધેલી, ઋષિ મુનિઓએ બાંધેલી મર્યાદા તો સાચી છે, પણ એને તો એ કરે થોક બંધ દઈ દીધી હોય. અટાણે કઈ લાગુ પાડવી એ કામ સત્પુરુષ કરે વર્તમાન કાળે. એટલે ધર્મો જ્ઞેય સદાચાર શ્રુતિ શ્રુત્યુ ઉપપાદિત.
સદાચાર સ્મૃતિ ઉપપાદિત
એટલે એનો અર્થ શું થાય? સદાચાર નો અર્થ, સદાચાર નો સમાસ કરો કે સમાસ થાય એવું નથી. સદાચાર નો સમાસ કરો ભાઈ.
સતામ આચાર સદાચાર.
સતામ આચાર હૈ સદાચાર. સત એવો આચાર એટલે સદાચાર, એવું મારે જે વ્યાખ્યાનો કરી ખોટો નથી એમ. સત એવો આચાર, હારો એવો આચાર પકડી લેવો ગમે એવું નહીં. સતપુર હારા આચારોમાં પણ સિલેક્શન છે, હારા આચારો પણ થોક બંધ છે. એમાંથી સત્પુરુષ સિલેક્શન કરીને દે એ આચાર છે એને ધર્મ કહેવાય. સદાચારો તો કેટલા જાજા છે, હારા આચારો કઈ થોડા થોડા છે, હારા આચારો અનેક છે. તો એ બધા હારા આચારો ભેળા કરે, એમાંથી એ બધા છે એને ધર્મ કેમ ન કીધો? એનું આચરણ કરવું એને ધર્મ કેમ ન કીધો? આચારો ધર્મ, આચાર છે એ જ ધર્મ છે. પ્રેક્ટિકલમાં પ્રેક્ટિસમાં લાવે એ જ ધર્મ છે. એમ મોટી મોટી પ્રવચન કરે એ ધર્મ નહીં, પણ આચારો ધર્મ, ન પ્રવચનો ધર્મ. એમ પ્રવચન એ ધર્મ છે એવું કે ન કીધું, આચારો ધર્મ. પણ કયો? સતામ આચાર ધર્મ.
સતામ
હારા આચાર તો થોક બંધ છે, એ બધા એને આચાર આચરણ કરવા જાય તો એને પાપ થાય નહીં, પુણ્ય થાય, એમાં ના નહીં, પણ મુક્તિ નો થાય. મુક્તિ આપે એવો આચાર છે એ આ સિલેક્શન કરીને આપે કે આટલા બધા જાજા છે એમાં તમે અત્યારે આ કરો તો આમાંથી મુક્તિ થાય. એટલે સત્પુરુષ મારે પછી બોલે બે કાઢ, એની બેની વાત ન કરી. પેલા શરૂઆતમાં એવું કીધું ને, શરૂઆતમાં શું શબ્દ લખ્યો હતો? તો ભગવાને બાંધેલી મર્યાદા એવું કે
માટે મોટા પુરુષની બાંધેલ જે મર્યાદા તેને લોપીને કોઈ સુખી થતો નથી. માટે જેટલા ત્યાગી છે તેને તો ત્યાગીના ધર્મ પ્રમાણે વર્તવું.
હાવ શરૂઆતથી મારે
ત્યાંથી શરૂઆત.
માટે જેટલા ત્યાગી છે તેને તો ત્યાગીના ધર્મ પ્રમાણે વર્તવું, અને જેટલા ગૃહસ્થ હરિભક્ત છે તેમને ગૃહસ્થના ધર્મ પ્રમાણે વર્તવું, અને જેટલા બાઈઓ હરિભક્ત છે તેને બાઈઓના ધર્મ પ્રમાણે વર્તવું. અને જો તે થકી ઓછું વર્તે તો પણ સુખ ન થાય, અને જો તે થકી અધિક વર્તે તો પણ સુખ ન થાય. શા માટે જે પરમેશ્વરના કહેલ જે ધર્મ
જેને મહારાજ કીધું કે પરમેશ્વરના કહેલા જે ધર્મ
તે પ્રમાણે જ ગ્રંથમાં લખ્યું હોય, તેમાં કોઈ રીતે બાધ આવે એવું ન હોય ને સુખે પડે એવું હોય, ને તેથી ઓછું અધિકું કરવા જાય તે કરનારો જરૂર દુઃખી થાય. માટે સત્પુરુષની આજ્ઞા પ્રમાણે જે રહે છે તે જ રૂડા દેશ કાળાદિકને વિશે રહ્યો છે, અને જે સત્પુરુષની આજ્ઞાથી બહાર પડ્યો તે જ એને ભૂંડા દેશ કાળાદિકનો યોગ થયો છે. માટે સત્પુરુષની આજ્ઞાને વિશે વર્તે છે તે જ આત્મસત્તા રૂપે વર્તે છે. તો બે કીધું ને, તો પરમેશ્વરની
આજ્ઞા,
અને
સત્પુરુષની આજ્ઞા. એટલે પરમેશ્વરની આજ્ઞા એમાં બે વાના આવી ગયા ને. પરમેશ્વરે શાસ્ત્રમાં, એટલે શાસ્ત્રની મર્યાદા, પરમેશ્વરની મર્યાદા અને સત્પુરુષની મર્યાદા, એમ ત્રણેય વાના કીધું.
પરમેશ્વરે આવી ગયા.
પણ શાસ્ત્રની મર્યાદા અને પરમેશ્વર, શાસ્ત્રની મર્યાદા કે એટલે ઋષિ મુનિઓ હોતે આવી જાય એમાં. શાસ્ત્રની મર્યાદા તો ઋષિ મુનિઓ શાસ્ત્રો કર્યા છે, પણ એ ભગવાનના વચનોને લઈને શાસ્ત્રો કર્યા છે. એટલે શાસ્ત્રોની મર્યાદા, ઋષિ મુનિઓની મર્યાદા અને સત્પુરુષની મર્યાદા, ત્રણ. પછી એમાંથી મહારાજે એક લફ્ઝ છેલ્લે એવું કીધું કે સત્પુરુષની મર્યાદામાં રહે એ રોડા દેશકાળમાં રહ્યો છે, અને એમાં મર્યાદામાં ન રહે રોડા દેશકાળમાં નથી રહ્યો. સારા દેશકાળમાં હોય તોય નથી રહ્યો. એમ ગુણાતીતાનંદ સ્વામીની વખતે હતા તો પછી કઈ બધા કઈ મહારાજ ગુણાતીતાનંદ સ્વામીની અનુવૃત્તિ પાળતા હોય એવું હોય? એવું ન હોય કઈ. એ તો બધા હવ મનમુખી કરતા હોય, જાજુ તો જાજા જ મનમુખી કરતા હોય, થોડો થોડા કોક હોય અનુ અનુવૃત્તિ પાળનારા કેટલા હતા. તે અનુવૃત્તિ પાળનારા હોય એ તરી ગયા, મનમુખી હોય તરી ન ગયા હોય, એમ હેરાન થાય. એટલે મહારાજે તો બધી આજ્ઞાઓ કહી દીધી હોય એમ, પણ શાસ્ત્રની આજ્ઞા છે એ કોમન છે. મહારાજે બધી આજ્ઞા કરી તો ભુજ મંદિરમાં પાળતા હોય, જુનાગઢ મંદિરમાં પાળતા હોય, અમદાવાદ મંદિરમાં પાળતા હોય, ગઢડા, ધોલેરા, વરતાલ બધે પાળતા હોય. તો જાજો એમ કે ઓલો પ્રવાહ છે એ જુનાગઢમાં ટકી રહ્યો, એમાં કોણ મુખ્ય કારણ?
એમાં કોણ મુખ્ય કારણ?
ગુણાતીતાનંદ
તો મહારાજની આજ્ઞા તો કોમન બધાને હતી. મહારાજની આજ્ઞા તો બધા છે છે મંદિર વાળા બધા સંતોને કોમન હતી, પછી એટલા આમ કે બધા સાધુઓ હોય કે હરિભક્તો હોય બધાને કોમન હતી. તો આ દેશમાં શું કરવાને એને વખતે, અટાણે બધું નથી એમ, પણ એને વખતે એ શું કરવાને એ દેશમાં વધારે એટલું થયું
સ્વામીનો પાવર.
સ્વામીનું સિલેક્શન કે મહારાજે તો ઘણું કરવાનું કીધું છે, અને બધા બધા મંદિરમાં મહારાજ કે એમ જ કરતા હોય ને, કે બીજું કઈ કરતા હોય? મહારાજ કે એમ જ કરતા હોય. પણ હવના જે લીડર હોય એની એનું સિલેક્શન છે એમાં ડિફરન્સ, એટલે આનું સિલેક્શન કરીને દીધું એટલે એનું વધારે ફળ મળ્યું. ઓલાનું સિલેક્શન કરનારા હોય એ પ્રમાણે એને ઓછું ફળ મળ્યું. મહારાજની આજ્ઞા તો કોમન છે, શાસ્ત્ર તો કોમન છે, ભગવાનની આજ્ઞા કોમન છે, સત્પુરુષ કોમન નથી. સત્પુરુષ બધા જાજા થઈ ગયા છે, તમે સત્પુરુષ, હું સત્પુરુષ, આ સત્પુરુષ, એટલે હવે પાછા ભેળા થઈને બાથે. એટલે સત્પુરુષ કોમન નથી. એટલે સત્પુરુષની આજ્ઞામાં એવું સિલેક્શન એ કરે છે. સાચી વસ્તુઓ ઘણી છે, પણ સાચી વસ્તુઓમાં શ્રેષ્ઠ સાચી વસ્તુ કઈ છે એનું સિલેક્શન જે તે સમયના મોટા માણસો હોય એ કરી દે. મોટા માણસો જો બુંદિયાળ હોય તો વાહિલો બધો બુંદિયાળ થાય, કારણ કે સિલેક્શન તો એનું જ વાપરતા હોય બધા.